સામે તમને એક જોરદાર નાનો એવો ધોધ જોવા મળે છે, જોવો છો. અને આ છે આખો પાવાગઢનો ડુંગર અને સાથે આ પ્રાચીન દિવાલો. આ પથ્થર ઉપર આ રીતના ખુનેશ્વર મહાદેવ લખેલું હશે, જેથી તમે રસ્તો ના ભૂલી જાઓ. આ પાવાગઢના જંગલ વિસ્તારની અંદર કંઈક આ રીતનું ખુનેશ્વર મહાદેવનું મંદિર તમને જોવા મળે છે. તો આના પરથી તમે વિચારી શકો છો કે જે રાજાઓનો સમય હતો તે કેવો રહ્યો છે, કેટલો જોરદાર રહ્યો છે. જોરદાર ફૂલ સ્પીડમાં પાણી જઈ રહ્યું છે, જોરદાર ધોધ પડી રહ્યો છે. તો જંગલમાં ફરવા માટે આવો તો આ રીતના કચરો ના કરો. પોતાની બોટલ હોય કે પોતાનો પ્લાસ્ટિકનો કચરો હોય તો પોતાની સાથે બહાર લઈને જવું. મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી આપણા એક નવા વિડીયોની અંદર. ફાઇનલી આપણે આજે પહોંચી ગયા છે પાવાગઢના જંગલ વિસ્તારની અંદર, જ્યાં આવેલું છે ખુનેશ્વર મહાદેવનું મંદિર અને જ્યાં ચોમાસા દરમિયાન એક જોરદાર ધોધ પડે છે. તો આજના વિડીયોની અંદર અમે તમને ખુનેશ્વર મહાદેવના દર્શન કરાવીશું, એ સાથે પાવાગઢના જંગલ વિસ્તારનો અને જંગલ વિસ્તારમાં જે પ્રાચીન ઇમારતો આવેલી છે તે બતાડીશું અને એ સાથે જંગલની અંદર જે આવા નાના મોટા ઝરણાઓ પડે છે તે બધું જ બતાડીશું. તો વિડીયો પૂરો જોજો અને વિડીયો ગમે તો બીજા લોકો સાથે શેર પણ કરી દેજો. મિત્રો, અત્યારે આપણે સામેથી આવ્યા છે અને અત્યારે આપણે જે ખુનેશ્વર મહાદેવનું મંદિર છે ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છે. સામે તમે જોઈ શકો છો, સામે આખો પાવાગઢ ડુંગર છે અને સામેની તરફ છે ખુનેશ્વર મહાદેવનું મંદિર. અને એ જે મંદિર છે તેની પાસે જ એક ધોધ પડે છે, જેને ખુનિયા મહાદેવ ધોધ કહેવાય છે. તો અત્યારે તમે જોઈ શકો છો આ તે ધોધનું પાણી જઈ રહ્યું છે ફૂલ સ્પીડમાં. તો આ પાણી પરથી તમે અંદાજ લગાવી શકો છો કે અત્યારે જોરદાર ધોધ પડી રહ્યો છે. આ જુઓ, કંઈક આ રીતના પાણી જઈ રહ્યું છે. મિત્રો, જે ખુનિયા મહાદેવનું મંદિર છે ત્યાં સુધી જવા માટે કંઈક આ રીતનો કાચો એવો રસ્તો છે. અત્યારે તમે જોઈ શકો છો આપણે સામેની તરફથી આવ્યા છે અને અત્યારે અંદર ઘણા મિત્રો છે જે ભેંસો પણ ચારી રહ્યા છે. આ જુઓ સામેની તરફ તમે. તો અત્યારે આપણે આગળની તરફ વધી રહ્યા છે. કંઈક આ રીતનો રસ્તો છે આખો, આ કંઈક આ રીતનો જંગલનો વ્યૂ છે, લીલોછમ એકદમ લીલી હરિયાળી જોવા મળે છે ચારે બાજુ તમને. તો ચાલો હવે આપણે આગળની તરફ વધીએ. કંઈક આ રીતના પથ્થરોવાળા રસ્તા છે. ચાલો તમે પાછળ પાછળ આવો, હું તમને બતાડું. અહીંથી આવા નાના નાના ઝરણાઓ તો ચાલુ જ છે અને આગળ પડી રહ્યો છે મેન ધોધ. નાના નાના ઝરણાઓ જે ડુંગર ઉપરથી આવી રહ્યા છે અને અહીંયા જે મોટો ધોધ પડે છે તેનું પાણી હું તમને બતાવું. અહીંયા તમે સામેની તરફથી આવો છો તો અહીંયા દોરડું પણ બાંધેલું છે, આ જુઓ, રસ્તો ક્રોસ કરવા માટે. કેમ કે અહીંયા પાવાગઢ ડુંગર ઉપર વરસાદ વધારે પડે તો અહીંયા પાણી વધારે થઈ જાય છે અને રસ્તો પણ બંધ થઈ જાય છે. તો થોડું ધ્યાનથી આવું, બાકી અહીંયા જંગલની અંદર આવવાની સખ્ત મનાઈ છે. આપણે સામેની તરફથી આવ્યા છે અને અહીંયા તમે સામે આખો પાવાગઢ ડુંગરનો જોરદાર વ્યૂ જોઈ શકો છો. અને અહીંયા આપણને રસ્તામાં એક પ્રાચીન દિવાલ પણ જોવા મળી છે, જુઓ. અને પેલી બાજુ ગેટ છે, તો આપણે તે ગેટ બાજુ પણ જઈશું. એ પહેલાં હું તમને એક અહીંયાથી વ્યૂ બતાડું. જે આગળથી પાણી આવી રહ્યું છે તેનો એક જોરદાર વ્યૂ તમને બતાડું તો આ જુઓ, સામેની તરફથી જોરદાર પાણી પડી રહ્યું છે. સામેની તરફથી પાણી આવી રહ્યું છે પાવાગઢ ડુંગર ઉપરથી અને સામે એક જોરદાર નાનો એવો ધોધ પડી રહ્યો છે. જુઓ છો કેટલો જોરદાર નજારો છે. અને અહીંયા સામેની તરફથી પણ આવે છે. તો કંઈક આ રીતનો આખો વ્યૂ છે. અને અહીંયા કંઈક આ રીતની પ્રાચીન દિવાલો પણ જોવા મળે છે જે અત્યારે તૂટી ગઈ છે. અને આ બાજુ એક પ્રાચીન ગેટ પણ છે. તો તે ગેટ આપણે અત્યારે આગળ વધીશું તો તમને બતાડીશું. અને અહીંયા તમે જોઈ શકો છો કચરાનો ઢગલો જોવા મળે છે આખો. આ જુઓ કેટલી બધી બોટલ પડેલી છે. તો જંગલમાં ફરવા માટે આવો તો આ રીતના કચરો ના કરો. પોતાની બોટલ હોય કે પોતાનો પ્લાસ્ટિકનો કચરો હોય, પોતાની જાતે બહાર લઈને જવું અને તેની યોગ્ય જગ્યાએ તેને નાખો. બાકી આ રીતના જંગલની અંદર ગંદકી કરવી નહીં. આ જુઓ કેટલું બધું પ્લાસ્ટિક છે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. અહીંયા ઘણી બધી જગ્યાઓ ઉપર બોટલોના આ રીતના ઢગલા જોવા મળે છે. મિત્રો આજે વ્યૂ જોયો ને દિલ ખુશ થઈ ગયું. આ જો ઉપરથી જોરદાર પાણી આવી રહ્યું છે અને અહીંયા ફૂલ સ્પીડમાં પાણી પડી રહ્યું છે. આ જો કેટલો જોરદાર વ્યૂ છે. અને આ જ પાણી પછી આગળ જઈ રહ્યું છે. જે બધું પાણી આપણે આગળ જોયું તે અહીંયા સામેની તરફથી આવે છે અને અહીંયા એક નાનો એવો ધોધ પડે છે. આ જુઓ છે ને એક નંબર વ્યૂ. તો આવા જોરદાર વ્યૂ તમને ખુનેશ્વર મહાદેવના મંદિર તરફ જતા રસ્તામાં જ જોવા મળે છે. આ લાગે પહેલાં કંઈક પ્રાચીન ઇમારત હશે, કંઈક પ્રાચીન દિવાલો હશે તેવું લાગે છે. આ જુઓ, પણ અત્યારે તૂટી ગઈ છે. મિત્રો આગળ આપણે એક જોરદાર વ્યૂ જોયો, પણ એ સાથે ત્યાં પ્લાસ્ટિકની બોટલોના ઢગલાને ઢગલા હતા. તો જંગલમાં આવી ગંદકી કરવી નહીં, આટલી જોરદાર જગ્યાને બગાડવી નહીં. તમારો કચરો લઈને આવો તો સાથે બહાર લઈને જવું. કેટલો બધો કચરો હતો તમે આગળ વિડીયોની અંદર જોયું, બોટલોના ઢગલાને ઢગલા જોવા મળે છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું, આવી જગ્યાઓ બગાડવી નહીં. તો મિત્રો આગળ આપણે કહ્યું હતું કે અહીંયા રસ્તામાં ઘણા પ્રાચીન ગેટ પણ જોવા મળે છે. તો આ જુઓ આગળ આવો, આ જુઓ કંઈક આ રીતના ઊંચા ઊંચા પ્રાચીન ગેટ જોવા મળે છે. ઘણી પ્રાચીન દિવાલો આપણને અહીંયા જોવા મળે છે. જ્યારે આપણે ખુનેશ્વર મહાદેવના મંદિર તરફ વધીએ છીએ ત્યારે જ આપણને રસ્તામાં જોવા મળે છે. અને ઘણા બધા પથ્થરો પર આ રીતના ખુનેશ્વર મહાદેવ લખેલું હશે, જેથી તમે રસ્તો ના ભૂલી જાઓ. બાકી અત્યારે જુઓ આ જે પગથિયા છે તે બધું તૂટી ગયું છે. અત્યારે પણ આ જે ગેટ તમે જુઓ છો તે એકદમ અડીખમ ઊભો છે. તો આના પરથી તમે વિચારી શકો છો કે જે રાજાઓનો સમય હતો તે કેવો રહ્યો છે, કેટલો જોરદાર રહ્યો છે. તો ચાલો હવે આપણે આગળ વધીએ. કંઈક આ રીતનો ગેટ હતો. હવે આગળ આપણને જે કંઈ પણ જોવા મળે તે હું તમને વિડીયોની અંદર બતાડીશ. તો ચાલો વધીએ આગળ. તો આગળ આપણે એક પ્રાચીન ગેટ પસાર કર્યો અને હવે આપણે જે ખુનેશ્વર મહાદેવનું મંદિર છે તે તરફ આગળ વધી રહ્યા છે. જોઈ શકો છો કંઈક આ રીતનો સિંગલ પટ્ટી રસ્તો છે. અને અત્યારે આપણને ઘણા બધા મિત્રો આપણા ફોલોવર પણ મળ્યા છે જે અત્યારે આગળ ખુનેશ્વર મહાદેવના મંદિર તરફ ગયા છે. તો તેમની પણ હું તમને મુલાકાત કરાવીશ. તો આ જુઓ કંઈક આ રીતનો આખો વ્યૂ છે પાવાગઢ જંગલનો. આખો છે પાવાગઢ ડુંગર. અહીંયા બાજુમાંથી જે આગળ ધોધ પડે છે તેનું પાણી પણ જઈ રહ્યું છે. તો જોરદાર અવાજ આવી રહ્યો છે પાણીનો, ખડખડ ખડખડ.
તો ફાઇનલી આપણે જે ખુનેશ્વર મહાદેવનું મંદિર છે તેની ખૂબ જ નજીક પહોંચી ગયા છે અને અહીંયા ખુનેશ્વર મહાદેવના નજીકમાં એક જોરદાર વ્યૂ જોવા મળે છે. આ જુઓ, તો અહીંયા પાસે જ છે ખુનેશ્વર મહાદેવનું મંદિર. તો હવે આપણે થોડીક જ વારમાં ખુનેશ્વર મહાદેવના દર્શન કરીશું. તો ચાલો હવે આપણે આગળ વધીએ. તો આ જુઓ, અહીંયા તમને ખૂબ જ વિશાળ મોટા મોટા પથ્થરો જોવા મળે છે અને અહીંયાનો તમે વ્યૂ જુઓ, કેટલો જોરદાર વ્યૂ છે. તો સામેની તરફ દેખાઈ રહ્યું છે ખુનેશ્વર મહાદેવનું મંદિર. તો હવે થોડીક જ વારમાં ખુનેશ્વર મહાદેવના દર્શન તમને કરાવીશું. આ જુઓ, સામે તમને દેખાઈ રહ્યું છે, તો તે છે ખુનેશ્વર મહાદેવનું મંદિર. આ તમે જોઈ શકો છો, આ છે ખુનેશ્વર મહાદેવનું મંદિર. તો ચાલો હવે આપણે આગળ વધીએ અને ખુનેશ્વર મહાદેવના દર્શન કરીએ. મંદિરની ખૂબ જ નજીક પહોંચી ગયા છે અને અહીંયા આ જે રસ્તો છે ત્યાં તમે જ્યાં જુઓ ત્યાં તમને આ રીતના પ્લાસ્ટિકની બોટલોના ઢગલા જોવા મળે છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખો. આપણે આગળ પણ વિડીયોમાં કહ્યું છે અને અત્યારે પણ કહીએ છીએ કે આવા જંગલ વિસ્તારની અંદર આવો તો આ રીતનો પ્લાસ્ટિકનો કચરો જંગલની અંદર નાખો નહીં. તમારી સાથે લઈને આવો છો તો તમે તેને તમારી સાથે પાછો લઈ જાઓ અને તેની જે યોગ્ય જગ્યા છે ત્યાં તેને નાખો. આ રીતના જંગલની અંદર નાખો નહીં. તો સામે જે તમે જોઈ રહ્યા છો તે છે ખુનેશ્વર મહાદેવનું મંદિર. તો કંઈક આ રીતનું ખુનેશ્વર મહાદેવનું મંદિર આપણને અહીંયા આ પાવાગઢના જંગલ વિસ્તારની અંદર જોવા મળે છે. તો ચાલો જઈએ અને ખુનેશ્વર મહાદેવના દર્શન કરીએ. તો જે ધોધ છે તે આગળની તરફ પડે છે. આ જુઓ, સામે તમે જોઈ શકો છો ત્યાં ઉપર પાવાગઢ ડુંગર ઉપરથી ધોધ પડે છે. તો ચાલો હવે જઈએ અને ખુનેશ્વર મહાદેવના દર્શન કરીએ અને પછી અહીંયાથી આપણે રિટર્ન બહાર જતા રહીશું. જો કંઈક આ રીતનું ખુનેશ્વર મહાદેવનું મંદિર છે. આ જુઓ છે ને. તો અત્યારે એવું લાગે છે કે મંદિર બંધ છે. આ જુઓ, કંઈક આ રીતનું મંદિર છે. સામે છે ખુનેશ્વર મહાદેવનું મંદિર, પણ અત્યારે મંદિર બંધ હોય તેવું લાગે છે. તો આ જુઓ, કંઈક આ રીતનું મંદિર છે, પણ અત્યારે તમે જોઈ શકો છો જે મંદિર છે તે બંધ છે. અત્યારે અહીં કોઈ પણ છે નહીં. એક ભાઈ આપણને મળ્યા હતા, તે મંદિરની દેખરેખ રાખે છે. તો તેમણે કહ્યું કે મંદિર બંધ થઈ ગયું છે, તો હું તમને દર્શન નહીં કરાવી શકું. બાકી અહીંયા જે આ મેન મંદિર છે તેની બાજુમાં પણ એક મંદિર આપણને જોવા મળે છે, તો હું તમને ત્યાં દર્શન કરાવી દઉં. ચાલો, તો આ જુઓ, અહીંયા પણ એક નાનું એવું મંદિર છે, તો અહીંયા પણ તમે દર્શન કરી શકો છો મહાદેવના. તો આ જે મેન મંદિર છે ખુનેશ્વર મહાદેવનું, પણ અત્યારે મંદિર બંધ છે. આ જુઓ, તાળું મારેલું છે, એટલે આપણે દર્શન નહીં કરી શકીએ કે નહીં તમને દર્શન કરાવી શકીએ. બાકી અહીંયા પણ એક મંદિર છે, તો તમે અહીંયા મહાદેવના દર્શન કરી શકો છો. તો મિત્રો, કોમેન્ટની અંદર હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. બાકી જે ખુનેશ્વર મહાદેવનું મંદિર છે મેન, તે આપણે આગળ જોયું કે તે મંદિર બંધ છે, તો આપણે દર્શન કરી નહીં શકીએ.
તો મિત્રો, આપણે વોટરફોલ બાજુ જઈને આવ્યા ત્યાં સુધી આ મંદિર ખુલી ગયું છે. તો ચાલો હું તમને ખુનેશ્વર મહાદેવના દર્શન કરાવું અને પછી આપણા વિડીયોનો એન્ડ કરીશું. તો મિત્રો, આગળ આપણે ખુનેશ્વર મહાદેવના દર્શન કર્યા અને તેની પાસે જ પડે છે આ ખુનિયા મહાદેવ વોટરફોલ, જે ફક્ત ચોમાસા દરમિયાન જ પડે છે, જેના લીધે ઘણા બધા લોકો અહીંયા પાવાગઢના જંગલ વિસ્તારની અંદર આવતા હોય છે. તો મિત્રો, આ જ હતો આપણો આજનો વીડિયો. I hope કે વીડિયો તમને ખૂબ જ ગમ્યો હશે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો. યુટ્યુબની અંદર જોઈ રહ્યા હોય તો આપણી આ યુટ્યુબ ચેનલ મયુર બ્લોગને સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પેજની અંદર જોઈ રહ્યા હોય તો અત્યારે જ આપણા પેજ મયુર બ્લોગને ફોલો કરો. જય માતાજી.